સુરેન્દ્રનગર જિલ્લાના પ્રખ્યાત થાન શહેરમાં બનાવાતા દેશી પાણીના માટલા સમગ્ર ગુજરાતમાં લોકપ્રિય બન્યા છે. ઉનાળાની તીવ્રતા વચ્ચે ઠંડા પાણીની જરૂરિયાત વધતી હોય છે, ત્યારે થાનના માટલાનું ઠંડક અને આરોગ્ય બંને માટે શ્રેષ્ઠ વિકલ્પ પૂરો પાડી રહ્યા છે.
હાલ ઉનાળાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે લોકોને પાણી પીવા માટે ઠંડુ પાણી પીવા માટલાની ખૂબ જ જરૂર હોય છે. ત્યારે ગુજરાતના જગવિખ્યાત પાણીના માટલા બનાવતું શહેર એટલે સુરેન્દ્રનગરનું થાન શહેર. સુરેન્દ્રનગર જિલ્લાના થાનના પાણીના માટલા ખૂબ જગ પ્રખ્યાત છે. ત્યારે આ રંગબેરંગી પાણીના માટલાઓ ખરીદવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. જ્યારે મોટી સંખ્યામાં પાણીના માટલા ગુજરાતના અનેક જિલ્લાઓમાં અને તાલુકાઓમાં મોકલવામાં આવે છે. માટીમાંથી બનાવવામાં આવતું પાણીનું માટલું મહિલાઓને આર્થિક સહયોગ પૂરો પાડે છે અને મહિલાઓ પાણીના માટલાનું નિર્માણ કાર્ય કરી પોતાના પગભર ઉભા રહેવા માટે પાણીનું માટલું મહિલાઓને પગભર બનાવે છે. માટીના માટલાનું પાણી ખૂબ જ મીઠાશપૂર્વક હોય છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું ગણાય છે. જ્યારે માટીના માટલાનું પાણી પીવાથી રોગ પ્રતિકારકતા શક્તિ પણ વધે છે અને તંદુરસ્ત શરીર રહે છે. માટલાના પાણીની મીઠાશ અનેરી હોય છે. હાલના સમયમાં માટીના માટલાનું પાણી ઠંડક પૂરી પાડતું હોય છે, ત્યારે આ ઉનાળાની સિઝનમાં સુરેન્દ્રનગરના થાનમાં પાણીનું માટલાની માંગ રહેલી હોય છે. ગુજરાતના અનેક જિલ્લાઓ તેમજ તાલુકાઓમાંથી માટલું ખરીદી કરવા દૂર દૂર સુધી લોકો થાનમાં માટીના બનાવવામાં આવેલું રંગબેરંગી માટલું ખરીદી કરી અને ઉનાળામાં શરીરમાં ઠંડક પૂરી પાડે છે. માટીમાંથી બનાવવામાં આવેલું રંગબેરંગી માટલું મહિલાઓને આર્થિક સહયોગ પૂરું પાડતું તેમજ સ્ત્રી શક્તિ સશક્તિકરણને બળ પૂરું પાડતું આ માટીમાંથી બનાવવામાં આવેલું પાણીનું માટલું છે. માટીમાંથી બનાવવામાં આવેલું પાણીનું માટલું લોકોને શરીરમાં ઠંડક પૂરી પાડે છે અને પાણીને સ્વાદિષ્ટ બનાવે છે. માટે હજુ પણ માટીમાંથી બનાવેલા માટલાની માંગ યથાવત જોવા મળી રહી છે. શહેરોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ માટલું હજુ પણ હાલના યુગમાં ફ્રીજ તેમજ પાણીના ઠંડા કુલર સામે ટકી રહ્યું છે અને લોકોના ઘરમાં માટીમાંથી બનાવેલ માટલા શોભા વધારી રહ્યું છે.
મારું નામ અમિત પ્રજાપતિ છે. પાંચાળ સિરામિક એસોસિએશન વિકાસ ટ્રસ્ટનો હું એરિયા પ્રતિનિધિ છું. થાનગઢમાં છેલ્લા ઘણા વર્ષોથી, પંદર વીસ વર્ષથી માટલા બનાવવાનો ઉદ્યોગ વિકસિત થઈ રહ્યો છે અને હજી વિકાસ થઈ રહ્યો છે. હજી ઓછામાં ઓછા દોઢસોથી બસો યુનિટો માટલાના ચાલુ છે, કાર્યરત છે અને ઉનાળાના સમયમાં એ લોકોને ગૃહ ઉદ્યોગમાં રોજીરોટી મળતી હોય. અને ખાસ આ ઉદ્યોગની ખાસિયત એ છે કે પચાસ ટકા જે સરકારી સરકારની જે એક ચાહના છે કે મહિલાઓ સહભાગી થાય, એમ પચાસ ટકા રોજગાર આમાં મહિલાઓને મળે છે. અને જેવી રીતે એજ્યુકેટેડ અને જે કોર્સ કરેલા બ્યુટી પાર્લર ને આવા જેવા તેવા જે પ્રકારના જે મહિલાઓને રોજગાર મળતી હોય છે, એવી જ રીતે અહીંયા પેન્ટિંગ કામમાં મહિલાઓ ને રોજગાર મળતું હોય છે. જે બ્યુટી પાર્લરમાં જે રોજગાર મળતું હોય એના કરતાં પણ વધારે રોજગારી આમાં બહેનોને મળતી હોય છે. સાથે સાથે બાળકો, હરેક માતા પિતાની ઈચ્છા હોય છે કે બાળકોને ફ્રીજનું પાણી ન પીવે, શરદી ઉધરસ કે કોઈ બીજી બીમારી ન આવે ફ્રીજના પાણીથી. તો અત્યારે ટ્રેન્ડ પ્રમાણે નવા નવા અવનવા કાર્ટૂન નેટવર્કવાળા માટલા, અલગ અલગ ડિઝાઇનના માટલા આવવાથી બાળકોને પણ માટલાનું પાણી પીવામાં રુચિ જાગી છે.